તળાજા શહેરમાં વિનયન કોલેજ ખાતે નગરપાલિકાની ચૂંટણીને લઈને મતગણતરીનો પોલીસના ચુસ્ત બંદોબસ્ત વચ્ચે પ્રારંભ થયો. ભાવનગર જિલ્લાના તળાજા શહેરમાં બે દિવસ પહેલા નગરપાલિકાની ચૂંટણીનું મતદાન થયું હતું. એક બે વોર્ડને બાદ કરીને આખા તળાજા સિટીમાં શાંતિમય વાતાવરણ વચ્ચે મતદાન પૂર પ્રક્રિયા પૂર્ણ કરવામાં આવી હતી અને આજે જેની મતગણતરીનો પ્રારંભ થઈ રહ્યો છે. તળાજા શહેરની ભાગોળે આવેલ સરકારી વિનયન કોલેજ ખાતે મતગણતરી શરૂ કરવામાં આવી છે, જેમાં તળાજામાં રોયલ ચોકડી સહિતના મુખ્ય વિસ્તારમાં અને સરકારી વિનયન કોલેજના સ્થળે પણ પોલીસનો લોખંડી બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. તળાજામાં નગરપાલિકાની ચૂંટણીમાં અઠ્યાવીસ બેઠકો માટે કુલ ઓગણસાઠ ઉમેદવારો મેદાને છે, જેમાં કોની જીત થશે અને કોની હાર થશે જેનો ખુલાસો આજે કદાચ બપોર સુધીમાં થઈ જશે, પરંતુ હાલ શાંતિમય વાતાવરણ વચ્ચે મતગણતરીનો પ્રારંભ થયો છે. આજે સવારે નવ કલાકે જાણવા મળતી માહિતી મુજબ તળાજા શહેરમાં સરકારી વિનયન કોલેજ ખાતે મતગણતરીનો પ્રારંભ થયો છે.